હા લે, હવે નકલી પોલીસ તો હું બની ગયો, પણ હવે રહ્યું ને આ રોડેથી જેટલા મોટરસાયકલ વાળા જેટલા વાહન વાળા નીકળ્યા ને એ બધા પાસેથી પૈસા ઉઘરાવવાનું ચાલુ કરવા છે. એની પાસે લાયસન્સ ન હોય, ત્રણ સવારી હોય, એ બધા પાસે પૈસા લેવાના થાય છે. અને આ ગામડાને શું ખબર પડે કે હું નકલી પોલીસ છું એમ? એ બધાને તેમ જ થશે કે આ હાસા સાહેબ છે, પૈસા ઉઘરાવવાનું ચાલુ કરી દેવાનું હે. એકાદ બે મુર્ગા ભટકા જાય ને તો મારી હાઈતમ થઈ જાય.
એટલે ભઈલો ક્યાં તૈયાર થઈને આવશે?
આવતો દિશે ઘડીક રે ને.
હાથમ આવીએ ને એટલે આપણે બે ત્રણ જોડી લુગડા લઈ જ લેવા, એટલે હાથમ આઠમ વહી જાય, ત્રણ જોડી તારા ને ત્રણ જોડી મારા.
ઈ વાત ભેલા તારી હાચી હો.
હા હા, એક તો ઓલા મારા દીકરા બે કપડાનું વેણ કર્યું છે, હવે મારે એને કપડા લઈ જ દેવા પડશે. લઈ હવે હાલો જાવ.
આ આયો ભઈલા, આપણે લુગડા નથી લેવા જવાનું? હાથમ આવી છે.
એ લુગડા લેવા જવાનું જ છે, એટલે તમને બેન કેરના તૈયાર કર્યા છે. હાલો હવે, હાલો બે વખત કે મોડું થાય છે.
તાત્કાલિક મોટા સાહેબનો ફોન આવ્યો કે તમે તાત્કાલિક ઓફિસે આવો. પણ એવું વળી સાહેબને શું વળી કામ પડી ગયું છે? હું અહીં નોકરીએ તો હતો, પણ લાય તો સાહેબે કીધું એટલે જવા તો દે. અલે આ ઈકામાંય પંચર છે, હવે શું કરવું મારે? લાય હવે હાલીને હાલ્યો જાવ, રોડે એકાદું મોટરસાઇકલ જડે ને તો એમાં બેહીને વિયો જાય ઓફિસ કોઈ.
મારા દીકરા મારાનો કેરું નો આ બેઠો, પણ હજી એકે મોટરસાયકલ વાળો ન ભટકાણો. આ હે, આ આવે. ઓય ઊભી નું રાખ, આમ સાઈડમાં મોટરસાયકલ લે.
આ બોલો ને સાહેબ.
આ ત્રણ સવારી ભરીને ક્યાં જાસ તું?
સાહેબ કપડા લેવા જાઉં છું.
કપડા લેવા જવાનો દીકરો થાશે ને ત્રણ સવારી લઈને જાસ પાછો. લાય 500 રૂપિયા ફાઈન લાય હાલ.
સાહેબ આમાં ક્યાં ત્રણ જણા છે, આમાં તો બે નાના છોકરા છે.
તે બે છોકરા ને તું જ છું, તે ત્રણ નો થયા? ઈ નાના છોકરા હોય ને તોય ગણાય જાય, કાયદો બધાય માટે હરખો જ છે. 500 લાય હાલ.
પણ સાહેબ એમાં કઈ ઓછું નહીં થાય.
ઓસાનો દીકરો થાય. એ તું મોટરસાયકલની કિક મારે ને હાલ પોલીસ ચોકી લઈ જાવ તને. હાલ તું ખાલી ખોટી લપ કરાયમાં અને 500 રૂપિયા દઈ દે હાલ.
હાલો
જો આ તારા લીધેથી બીજો મોટરસાયકલ વાળો ઉયો ગયો. લાય લાય.
હાલો.
મારા દીકરા મારા આવા જ છે. અને સમજો હવે ત્રણ સવારીમાં બીજી વાર અહીં દેખાણો ને તો 500 રૂપિયા ફાઈન નહીં લઉં, સીધું સોકી લઈ જઈશ મોટરસાયકલ. હાલ નીકળ, જવા દે જવા દે.
યા.
મારા જેનો પોલીસ વાળો કેવો હતો, કાંઈ મારા 500 રૂપિયા લઈને ગયો ગયો, એમાં એક લુગડાને જોડે બી આવે.
વાહ વાહ, સામો પડી ગયો, 500 થી બોણી થઈ ગઈ. હા લે, મારા દીકરાનો બીજો મૂર્ખો આવે છે, આવવા દે. ઓય ઊભી નો રે, ઊભો રે ઊભો રે.
સાહેબ, આ બાજુ સાઈડમાં રાખું.
હા સાઈડમાં રાખ.
બોલો ને.
ક્યાં હેલ્મેટ બેલ્મેટ પહેરાવીને ક્યાં હેલો જાસ?
લે સાહેબ, હું તો જાઉં અહીંયા સિટીમાં, મારે હટાણું કરવાનું હતું ને એટલે.
તે હટાણું કરવાનું હતું એટલે હેલ્મેટ પહેરાવીને ભાગી જાય?
સાહેબ, ભૂલી ગયો. હેલ્મેટ તો છે પણ સાહેબ શું કરવું, ભૂલી ગયો તો કાંઈ થાય તો નહીં.
મોટરસાઇકલના કાગળિયા લાય, હેલ્મેટ નથી ને લાય.
હા સાહેબ, કાગળિયા તો હે, કાગળિયાનું એવું થોડું બને. હમ હમ જોવો સાહેબ, આ મારું લાયસન્સ અને આ મારી આરસી બુક. જોવો હે.
પા લાયસન્સ કીધું નું, આમાં નંબરે નથી દેખાતા.
સાહેબ, એ તો જૂનવાડી છે હવે.
તે તારું બાપા લાયસન્સ એ તારું રદ થઈ ગયેલું છે.
હે
હા, 1000 રૂપિયા ફાઇન લાય, તારું લાયસન્સ રહ્યું ને રદ થઈ ગયેલું છે. લાય હાલ, 1000 રૂપિયા ફાઇન લાય તું.
સાહેબ, મારી પાસે 1000 રૂપિયા નથી.
1000 રૂપિયા નથી ને તો આ મોટરસાઇકલ આપણે પોલીસ વચ્ચે લઈ લે. 1000 રૂપિયા ન હોય ને તો કાંઈ નહીં.
સાહેબ, એવું કરો મને એક કામ કરો, હું તમને છે ને ચા પાણી ના આપી દઉં.
સા પાણીનો ક્યાં દીકરો થાસ, મને રિશ્વત દેસ તું. હાલ તો તારું મોટરસાઇકલ પોલીસ વચ્ચે લઈ લે, હાલ.
ના ના સાહેબ, આપું હું.
લાય લાય.
સાહેબ, 1000 રૂપિયા આપું પણ પછી જવા દેશો ને?
હા પછી જવા દઈશ. આમ જો, અને બીજી વાર આંકોર દેખાણો ને હેલ્મેટ વિનાનો, એટલે આખેલ તો મોટરસાઇકલ પોલીસ ચોકી ભેગું થઈ જાય છે.
હા, ના ના સાહેબ.
નીકળ નીકળ હાલ.
સારું, હાલો સાહેબ.
વાહ વાહ, બીજો મૂર્ખો પટકાઈ ગયો અને એની પાસે તો 1000 તોડ્યા. આમણામ જો હાલશે ને તો મારી હાઈતમ સુધરી જવાની છે. આવા દે હવે એકાદો બીજો મૂર્ખો.
રોડ તો આવી ગયો, લે ઘડી કાંઈ ઊભો રહ્યો, એકાદું વાહન જો નીકળે ને તો લાંબો હાથ કરી અને બેસી જાવ.
આ મોડું એટલું થઈ ગયું છે અને સાહેબ ખારા ન થાય સારું, એ કંઈ વાહન નથી આવતું. આ એક જાડીઓ આવે છે, એને ઊભો રાખું. હઈ ઊભો રે.
એટલે ભલા મણાવ સાહેબ, હાવ આમ ન હોય પછી. હજી આગળ હું એક સાહેબને હપ્તો દઈને હાલો જ આવું છું અને તમે અહીંયા હપ્તો માંગો હો.
એટલે તું કોને આપતો જઈને આવ્યો હે?
લે એ સાહેબ, આગળ એક છોકરીએ એક તમારો કા સાહેબ હતા, એને હપ્તો લીધો, એને પૈસા દઈને આવ્યો હું.
એ આ એરિયામાં મારા સિવાય કોઈ બીજો સાહેબ મુકાણો જ નથી, તો એ સાહેબ હશે કોણ? હાલ મારે એને જોવો જોઈશે.
ન હોય, આ તમે એક જ આ એરિયા ઉપર હો
તઈ આ એરિયા ઉપર બીજો કોઈ સાહેબ જ નથી.
તો સાહેબ એ કોઈ નવો નહીં મેકાણો હોય ને?
ના ના, હાલ તું મને દેખાડી સાહેબને. હાલ મોટરસાયકલ પાછું વાર, હાલ
હાલો હાલો બેવો.
જા દે હાલ.
હા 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 હા, 4-5 હજારનું તો થઈ ગયું, પણ હવે રહ્યું ને 4-5 મોટરસાઇકલ વાળા હજી આવી જાય ને તો મેરાનું હોતક થઈ જાય. મારા દીકરા મારાનો એકે મોટરસાઇકલ વાળો નથી દેખાતો. આ હે, આ આવ્યો મારા દીકરા મારાનો. ઓય ઊભો રે.
બોલો સાહેબ.
સાહેબ કાંઈ નહીં, જવા દ્યો તમે, જવા દ્યો, જવા દ્યો સાહેબ તમે.
હા, તમે તો જાતા જ હતા, તમે ઊભું રાખ્યું. બોલો બોલો.
કાંઈ નહીં સાહેબ, આ તો હું કોઈ આ હેલ્મેટ બેલ્મેટ ન પહેર્યો હોય ને એટલે.
હા, એટલે એટલે ઊભા રાખ્યો એમ ને?
હા
વાહ, બાકી તમે સાહેબ તો છો હો.
સાહેબ, પણ કાયદો બધા માટે હરખો જ છે ને.
હા, કાયદો બધા માટે હરખો છે એ વાત તમારી સાચી છે, પણ આ તમે કઈ પોલીસ ચોકીના પોલીસ છો?
સાહેબ આ ઓલું આપણું બાજુનું ગામ રહ્યું ને, આ અહીંયાનું.
હા રહ્યો, એક મિનિટ રહ્યો, હું કમિશનર સાહેબને ફોન કરી અને પૂછી લઉં કે ભાઈ તમે સાહેબ નવા મૂક્યા છે અહીંયા?
એ હા સાહેબ, તમે ફોન કરો માં, હું નવો જ મુકાણો છું.
મને નથી લાગતું કે તમે નવા મૂકાણ આવ્યા. તો મારામાં સાહેબનો ફોન આવે કે ભાઈ આપણા ઇલાકામાં નવા સાહેબ મૂકું છું, ફોન બોન કાંઈ આવ્યો નથી. એટલે મને એવું નથી લાગતું કે આ તમે નવા પોલીસ હોય. હે
હા સાહેબ, એ વાત થાય છે. કમિશનર સાહેબને ફોન કરો, હમણાં ખબર પડી જાય છે.
પણ સાહેબ એમાં એવું છે, હું રહ્યો ને આમ ખુફિયા સાહેબ છું, એટલે તમારામાં ફોન ન આવ્યો હોય.
ખૂટિયા સાહેબ?
એ ના સાહેબ, ખુફિયા સાહેબ એટલે એ રહ્યો ને કોઈને કહે નહીં કમ તમારા સાહેબ.
લાડિયા શું કે હે?
હા, મને કઈ ન ખબર પડતી સાહેબ, તમે કમિશનર સાહેબને ફોન કરો.
હા રહ્યો, ફોન કરી લેવી, આપણે પૂછી લેવી રૂબ રૂબ.
હા, ખુફિયા સાહેબ છે, ખૂંટિયા સાહેબ, હમણાં ખબર.
હા બસ, હું મારે એ જ પાકું કરવું છે. જાડિયા. હલો, હા કમિશનર સાહેબ, તમે આપણા ઇલાકામાં કોઈ બીજો માણા મૂક્યો હે? હે તો એ આ રાખો. એટલે ભાઈ અમારા સાહેબે તો ના પાડી જાડિયા.
એને કીધું કે કોઈ મીક્યા નથી.
ના, કોઈ નથી મૂક્યા.
તો આ કોણ છે?
તો આ કોણ છે ભાઈ? કોણ છો? આમ પાવો તો જરાક. એ આ કેમ થયું? કોણ છો? હાસુ બોલ.
એ સાહેબ કહું, એ કહું સાહેબ, મારતા નહીં.
બોલ. આ બધા પબ્લિકને તું ખોટી રીતે આ બધાને હેરાન કરેસ અને આ ખોટી રીતે બધા આગળ પૈસા લેસ તું. હે, આ શું આટલું પૈસા લેસ? હે,
સાહેબ કહું છું, કહું છું.
બોલ.
એ સાહેબ એમાં એવું છે કે રહ્યું ને હાઈતમ આવતી હતી અને મારી પાસે થેપલાના પૈસા નથી, એટલે સાહેબ મને મગજમાં આઈડિયો આવ્યો કે સાહેબ હું રહ્યો ને નકલી પોલીસ બની જાઉં અને રોડે ઊભો રહીને બધા પાસે હપ્તા ઉઘરાવું.
હા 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 હા, તો ઉઘરાય ને આવડા જાય એના કરી ઉઘરાય. લે ઉઘરાય તો ખબર આ જાય જો ઉઘરાય. લે ખબર પડે તારી હમણે.
પણ સાહેબ તમે મારી વાત તો સાંભળો.
બોલ.
સાહેબ જે હોય અત્યાર સુધીમાં રહ્યો ને હું 10,000 કમાણો હોઉં, 5,000 તમને દઈ દઉં, સમજી જાઓ.
હા હા, એટલે મને તું પૈસા દેવાની વાત કરે છે? 5000? હું 5000 જેવો પોલીસ છું? હે જાડિયા, અને મોટરસાઇકલના ઠાઠે બેર અને આ લઈ લે પોલીસ હોય કે.
હા હા સાહેબ, પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા,
મારી પાસે લીધા હતા 1000 રૂપિયા.
દઈ દે જાડિયાના પૈસા દે દે.
આ બધા ભાઈ બન, આ બધા લાય મારા 1000 રૂપિયા લાય. હાલ કૂતરીના નકલી પોલીસ બનીને હપ્તા કરે લૂંટે. બોલો પૈસા લાય સાહેબ. એને તો સમજો જેલમાં લઈ જઈને પેલા દાબો હે ને પછી મારે 1000 રૂપિયા લેવા. હાલ બે બે
એ બે આમ
સાહેબ જે હોય જવા દ્યો ને.
જાવા ક્યાંથી દેતા બે?
સાહેબ 10,000 તમને દઈ દઉં.
મારે એક રૂપિયો નથી જોતો. પબ્લિકને હેરાન કરીને પાછા દે દે મને દેસ તું. હે બે આમ ઠાઠે બે
આ સાહેબ બેવું મારતા ને.
બે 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 સાહેબ બેવો.
જા દે જાડિયા.
હવે તને ખબર પડશે. વાહ સાહેબ વાહ, આ તો તમે આયા નકર ખબર ન પડે.
અરે આવાને તો સોડા પાડી દેવાય.